હારો હારો પારા તો કરવા પડે ને, હારું પોણી આવે છે. હારું કરે વગર તો ચાલે એવા નહીં. હારું કોક આવ્યું હોત તો હારું, થાકે લાગે તો કોક આવ્યું હોત તો લડાઈ કરો કોકરા. હારું કારુભા આવે છે તો આવા તો દે. ઓય શું ઉપર્યા શું ઉપર્યા
હું છે અમરુભા? ઓય કૂવો શોર્ટકટ હતો, ઓય શોર્ટકટ કૂવો જતો હતો.
શેમાં હેઠા નહીં દેખાતા તો આને?
અરે પણ આ દાર જવા દે,
આજનો દન નહીં, પેલકો રસ્તો નહીં તો વારે
પણ ઓય શોર્ટકટ પડતી એટલે વાંધે જ નીકળ્યો.
ઓયથી તો હું કોઈને ના જવા દઉં ને. આ અમરુભાની જમી છે આ બધી, ઓય જવા મળતું હોય તો આનું આમ થઈને જવાનું.
આ તો ના આઈ જાય પાછા તારે.
હાર જો જતા રહો.
ના ના દેવા તો કોઈ ના આઈ જાય, એ આઈ જાય તને ભૂલ જાય.
આ મારા શું તમારી ને કરવું છે તાને? આ મારે શું તમારી ને કરવું છે?
આઈ જાય ચિંતા ના કરતા, આવો પાછા.
હારું લડાઈ તો કરી દીધી. આમાં ઘેર તો જવું પડે. ખારું ઘેર હું કેમ હું હારું લડ્યા તા ને એવું તો કહેવાય ના. હારું કારુભા કોઈને કી ના તો સારું છે, નક પાછા કે કે અમરૂભા મને હારું મારવા આયા એવું થાય. જરા ઘેર તો જવા દે મને, જે થવું હોય થાય. ઘેર તો આવી ગયો પણ હારું કારુભા ઘેર ના જાવ હોય તો સારું છે. હારું બેહવા દે, ઘેર તો શીખ જવું નહીં, કોઈ બેહવા દે. હા તો એ પોની લાવજે. હારું મારા શો ડોહી છે, એમ નામ શો ડોહી એમ પોની મંગાવું છું. હારું કારોબાર કેવું તો પડે, હારું કોઈને કહેતા ના, નકર હારું લોસા પર ગોમ જો હે. હારું આમ કે હારું આ બે થના પહાના તાતા ને શેમ એમ કરે છે? હારું કોક કરું.
અરે અમરુભાઈ મને જવા નહીં દે, મારે લાઈટ આવતી હતી, શોર્ટકટ જવા નહીં દે, મને લોબેન કાઢે. હા લાઈટ આવી જતી હતી એટલે ના ભાઈ માટે આવ.
ઓ કારુભા આવો જમ યાર,
તે અમે ઝઘડો કરવા નતા માંગતા, તે નતા ચાલે, પણ અમારે લાઈટ આવી ગઈ હતી એટલે
પણ મારા બે હોનો સાર તો વાઢવી પડે કે યાર,
તો હું બગડી જોત,
બગડી ના જતા એવા ઢાલ્યો તો હું જવા દઉં રોજ,
પણ નહીં જવું હું.
નહીં જવા દઉં પાછો.
હા નહીં જવું હું.
હાલે આ કોઈને ગામમાં કોઈને કીધું તો નહીં કે કહેતા ના પાછા કે હા તો નહીં કે
ના નહીં કીધું, ના કહું ના તો એવું કરે તો હું કહી દે.
ના, એવું તો નહીં કર, પણ ઈ થઈને ના જવાનું પાછું.
હા નહીં જવું તો.
હાલ તો નહીં કહો. આ બે શું કીધું? હા કે કોઈને કહેવાનું ના.
હા હા હારા ગોમો આબરૂ બસાવા શું કરશે? આ ગોમો આબરૂ બસાવશે, એ ગોમો ગોમની આબરૂ બસાવશે.
કારુભા, હું વિચારો છો યાર મનમાં?
હા, કોઈ તો કોઈ ના તો.
હવે હું શું કીધું પાછું?
હા, એ કોઈ ના કહું, ના ના.
ગામમાં કોઈ ના કહેતા પાછા, નકર મારી આબરૂ જાય પાછી.
હા, ના કહું, ના કહું, ના કહું, ના.
ઓકે, હાલે ચા બા પી.
હા,
હ,
ના ના, અમારે તો લાઈટ આવી છે, પોણો બાર કરી દઉં
લાઈટ તો મારે આવી છે, પણ થોડો ટાઈમ લઈને ચા બનાવી દઈએ.
બનાવો તાનું.
સારું, ચા મો ચા તો લાયા, ચા મો તો મને દીધા, ખારું કોઈને કીધો ના કે નકર કે તો હારું મારી આબરૂ જાય. ઓ કારુભા,
હા,
લે ચા પીઓ યાર.
લાવો.
આ મારા પાછી ટીકલીઓ ના હોય કે,
હા, તેવો હાલો.
એટલે અમારે તો અમર લાવી પડે.
હા,
લે લે, સારું પીવો પીવો યાર.
ત્યાં તો સારું, ત્યાં તો સારું બનાવે છે.
ખોડનો ભાવ ઓછો છે એટલે વધારે લાવવો પડે ને મારે યાર.
હા
બરાય ના પાછું જોજો
હા હા હા.
ને, ગરમ છે પાછી વધારે, ગેસ ઉપર ગરમ વધારે થાય છે. છે આમ લાગે આમ બરાતું તો નહીં કહો ઠે, બરોબર છે કે
ના ના, બરોબર, મસ્ત, હારી મસ્ત બને.
આદુ બાદુ વધારે તો નહીં લાગતું કે?
ના ના, કમ્પ્લીટ જ કરી લીધા.
હા એમ. અને ખોડ વધારે હે તો આટકો વગર એવું હતો છે
હા, એ મહુ હતો છે થોડો.
તાને છેલ્લે દવાખાનો તો છે.
આ દવાખાના જ છે લે.
હાય લે, એક કામ કર હે, એમ નામ આ રકે બી પેલી નેકમાં ધોતા હે યાર.
હું. હા, તારે પાવ છે રકે બે ધોવા કાઢે છે. અંકુણ ઘેર આવે સા પીવા? આ તને રકે બે ધોવા કાઢે છે ને. હા, અંગે કોઈ આવે ના. હું આ તો ઉપરનો સા પીવડાવીને ઉપરનો બધું કરાવીએ. હા, અંકલને કોણ સા પીવા આવે? લે, ધોઈને આવી ગયો.
ધોયા હારું, પણ એક વસ્તુ રહી ગઈ હતી યાર.
હું
આ કીધું ટીકલી ના હતી, આ તો ધો ઉપર કાર ન કહો મજા હારું સાવ ઉઠાય.
લાવો તને ધોતા.
ધોતા આવો છો
આવ.
એમ કહે, હું ઘેર જઈને ધોઈ ગાલે.
હા, તને
હાલ લેતા ને હું જાઉં આવું પાછો, આ મેલવા જવું પડે કા?
અમલ દાવ.
આ ટી યાર ધો ઉપર હે જી, હું ધોઈને પાછો આવું જ, બેસજો પાછા જતા ના.
હા, અમલ દાવ. હા, ઓય બે બે.
મારા સાબરકાંઠા, મારા ઈડર વાળના ડુંગરે હો.